જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે ખાતરની થેલી ઉપાડો અને ઇનામ જીતો. તો બળુબા, આ પાટેથી પેલા પાટે આપણે ખાતરની થેલી ઉપાડીને લઈ જવાની છે, બરાબર? આ ખાતરની થેલીનું વજન આવે છે 50 કિલો, એટલે અઢી મણ.
45 45.
હે, 45, 5 ઘટી ગયું લ્યો, બરાબર?
45 થઈ ગયો. ઓહો, આ તો એમ પણ ઉપાડી દોડવાની એવું છે એમ.
તો ઓછા ટાઈમની અંદર જે માણસ ઉપાડીને લઈ જાય ગણ એનો માણસ વિજેતા થાય. લગભગ ટોટલ 15થી 16 માણસો હી, ત્રણ માણસો વિજેતા કરવાના છે, બરાબર? પહેલા નંબરને 1500, બીજાને 1000 અને ત્રીજાને 500 રૂપિયા. રેડી?
રેડી.
તો પહેલા નંબર ભાઈ કરણસિંહ.
બરાબર.
ઉભા રહો, ઉભા રહો. ખાતરની થેલી હાથ અડાડો, બરાબર? પછી હું સ્ટાર્ટ કર્યો.
તમે ઠેલી ઉપાડો.
હાથ અડાડો, હાથ અડાડી દો પેલા.
આ એ પહેલથી આવે છે.
હેડો,
આવું તો આવે યાર, ચમ એટલે અમે તો હવા પર પ્રતિબંધ લગાવે એમ
આવું તો આવત નહીં યાર, કોઈ રોવાનું યાર.
એવી રીતની અડાડી રહ્યા કહું હું.
છે હાર્યો. હવે અમાર મોટે હવા
હા, નહીં કહું ના, આપણે મેલ દઈએ, હાલ મેલ દઈએ.
ઉપાડવાનું નહીં કીધું, અડાડવાનું કીધું. હા, અડવાનું સ્ટાર્ટ કરીને પછી અડવાનું જ રાખો બસ તાણે એટલે.
ચલો, સ્ટેટ ઉપર. Ready, start.
Start કીધું. ટાઈમર ચાલુ હો.
એ બાદમાં ગાલી લે.
એ ભાઈ, બીજા નંબર ભાવેશ સ્વામી આવી જાય. ચમ લ્યા, બધા થાચી રહ્યા છો દસમોનો, ચમ થાચી રહ્યા છો?
ચલો ભાઈ, કરણ નો નંબર નો અમે.
22.19. હા હા, એવું ને? હારું હેડો. તો કરણ, તું હાલ આરામ કરી લે, બરાબર? આરામ કરી લે. તને છેલ્લે કરણ ને છેલ્લે ટ્રાય હાલ છે, બરાબર? હવે ભાવેશ આવી જાય.
આ રિયલ માં
હા, ના ના રે, નિયમો ટ્રાય હાલવાનો છેલ્લે.
ના ફેટરા આલ છું તને.
એને તકલીફ છે, ના પાડતો હતો, બરાબર?
આ તો ડિહાઇડ્રેટ થઈ ગયો.
તો આ તો કાંઠે છે.
પણ નાતે ઉપાડવાની એવું ઉપાડી તને.
કરણ ડિહાઇડ્રેટ થઈ ગયો. વાંધો નહીં, તું ખાલી ચેલેન્જ ની હોર.
એ લબડ તે એના કરતી એક હરખી વચ્ચે વચ રાખો.
એ હો હો રીતે ખાલી ખરખી કરીને લેવાની નહીં યાર.
અડધી વચ્ચે આ રીતે રાખો.
હા, આ રીતે બધા સામે જ રાખજો એમ.
અડધી થોડી વચ્ચે રાખો બધા વખતે.
આ રીતે, હા.
બરોબર.
ચલો, રેડી, આ જાય. પેલા ઉભો રહે સીધો.
એ સાઈડમાં રહેજો લે ભાઈ, ગપે હો.
હા ભાઈ, અમાર ગપો આપી ગપે લે હવે.
રેડી,
ભાઈ, તને કમરમાં તકલીફ નહીં?
સીધો ભરે, સ્ટાર્ટ.
કમરમાં તકલીફ નહીં?
દોડ્યો દોડ્યો.
લે સર, સર. ચલો ભાઈ, વાઘુબા ત્રીજા નંબરે.
એટલે હે ઘણી ઉપાડી ત્રણ ત્રણ છેતરવા.
એ તો પેલા ઉપાડી.
ઓમો અમે આ ચેલેન્જમાં ટાઈમર બંધ ના પડ્યો ને એમાં મજા હોત.
લે પકડજે.
હા, ના ના, ટાઈમ હતો.
બધા દિલથી મહેનત, હા, દિલથી મહેનત કરો બધા.
સાચી વાત હે. કરોડની વાત કરી.
હા, તો પહેલો નંબર હું જ હતો.
હા તો રાખી દે એવું. હવે બાર ના પાડતો.
હેલો જી, પાછળના બે નંબર બહાર નહીં પાડવાના.
રેડી.
Ready, start. એક બળી એ બળી.
1, 2, 3, 4, 8, 9, 10.
એ એલા ચોથી કે જોર લાવે છે આટલું.
10 તો તાર વાળું થઈ ગયા. હવે રકમ દોડે ને કમો.
ચોથી જોર લાવી શી કરા રે.
તાણી.
કોઈ ન થઈ ગયા, હું ગણ્યા.
હું તો ખાતરની ઠેલી તો ઉપાડો જ નવાઈ લાગે. કોઈ દાડો ખાતરની ઠેલી નહીં ઉપાડેલી.
ચલો અભિક. એ આયો આયો.
કોણ આય?
ભાઈ હારું એટલે મસ્કરી ઉડાડી.
એ અભિજી આયો.
વાઘ આયો વાઘ.
પેલા રવિવારે બીમાર હતા, આ રવિવારે કમ્પ્લીટ.
એકો એકો ભાઈ.
એકો ચેલેન્જ નો એકો.
ફૂલીનો એકો.
બજારમાં ચાલે 10 નો સિક્કો, ચેલેન્જ માં છે અભિક એકો.
રેડી,
ડાયલોગ મારે 15 સેકન્ડ ઉપાડતે ઉપાડતે.
ચાલ સ્ટાર્ટ.
પડે ના લે, પડે ના, ખાલી પડે ના.
ચવા જોઈ, ચવા જોઈ, જો ગબુજી. નાઈ દે હા.
એ પડે.
વાહ ભાઈ વાહ, વકણ એ પ્રમાણે વટ રાખ્યો.
યાર હારું ગાડી જેવું છે.
એ
ધક્કો મારતો મારતો વાર થાય.
કોણ આવ્યું ભાઈ હવે?
ટેમ્પો ભાઈ અભા તાર જે વાર છે ને બધું વાર.
આપણો નંબર જીયો મોઢી દેજો.
લે ચલા.
બંધ
ટાઈમિંગ
હું તો મને હોટેલ
એ આયા જીમ વાળા
લઈ લે પેલી
મારે નહીં, આ ચેલેન્જ એવી છે ને પાછી.
આયા.
મારે હમણાં તકલીફ હેડે ની હતી ને.
તાર તકલીફ નહીં ભાઈ?
મન ચાલુ
ના તાનું નહીં મટ્યું.
ના આશીર્વાદ આલ્યા તા મન.
એ
એ માતાજી આશીર્વાદ આલ્યા
એ કારણ તાર નંબર આવે તો પેલા ગાડી પર ચા કાઢજે.
ભાવવાની યાદ હતી.
તારનું મને ફરક છે.
હા, દસ ચાલુ કરજે. ચા ગાડી એટલે કે કને
તારનું મને તકલીફ હો.
લે, એ બેસીને કાઢી નાખજે.
એ રણજીતલાલ ઓય લાવ.
હા, સીધું કોઈ ચિંતા ના કરો.
અમારે જીતવાનું હતું ભાઈ.
આ વચ્ચે કાઢ દઉં તો કમાડ ઉપર.
હા હા, એકન કાઢ, કમાલ ઉપર કાઢ. એ તો બધા પી લે. લે દસ સાઈડ તાર પેલી.
ખોટો દોડ્યો હંગાત હંગાત, નંબર ચડે ચડે તો થાકી ગયો. ઉભા રહો, ઉભા રહો.
હેડ સીધા ઉપર.
હા, સીધો આપણે
એ
હું આજ છું, અહીંથી ભેગો થઈ જાય.
પેલા વેટી કાઢી. વેટી ના, વેટી નહીં નડે, વધો નહીં.
રેડી,
હા કઈ લેવા દો ભાઈ, હા કઈ અસુબાનું ઉપાડી દો.
માર તું એ વસ્તુ આલી જ દે મને.
ચાલો સ્ટાર્ટ.
અરે વાહ, એ એ ડ્રાઈવર જોજે લ્યા. હા, તારે કેટલો
ના કહેવાનું નહીં.
ચમ છેલ્લે રાશી કહેવાનું?
અમારું કહી દેજો.
હા,
અમારું હતો નહીં, અમારું કહી દેજો.
એ
તો
બીજા જીતતા.
ચા પી ન્યુ પાડી ચા પી ન્યુ પાડી.
ચા આવી છે હરીફાની. લાવજો કરે,
ખરેખર કરોડ ઉપર ગર્વ થઈ ગયો મને.
ચા કાઢી એટલે નહીં.
હા, ગર્વ થઈ ગયો.
અને ઓફિસ થી આજથી બંધ કરે.
બરોબર, મને ડેલી હવે ઉપાડી હતી.
જોઈ લો હરીફાની ચા.
વડીલોની એક જ રાય.
હવે <laughs>
બાપુ કાકાની એક જ રાય. હરીભાઈની ચા પીવો, હરીભાઈની ચા એટલે વડીલ કહેવાય ને આપણે.
હરીબાની ચા, હરીબાની ચા, હરીબાની ચા.
ગુપ્તે વાર વાર દો કોક
હરીબાની ચા મોઢે થઈ ગયું ને એવું લાગે. પેલું ડાલું પડ્યું હોય ને વડીલોને એક જ પીવું હરીબાની ચા.
ઓવે ઓવે એટલે
અલા પેલા તો ગુલાગણ ઉપાડી લીધી માતાના.
હા હા,
આ ગુલે ખાલી ઓમ કરીને ઉપાડી લીધી.
ગુલે કે ગુલે લઈ રેડી થોડી કરે.
લુગડું ગભે નાખતો હોય એમ.
ના ભાઈ, નહીં કરું, રાહ દે તું.
ચા પી લેજો લેજો બાકી હોય.
કરણ ચા પાવાનો યાર.
એ તે પડી ગઈ, તે પડી ગઈ, એને ઉપાડી લે.
અમારે એક મિનિટ વિડીયો પર ચાલુ મારે.
હું તો નહીં દોડી કુદા ઉપાડી ક્યાં દોડી નહીં.
દોડી ક્યાં પણ હું કરવા ત્યાંથી પથારી ફેવરો.
ચલો રેડી, ચલો બા
ના પણ આપણે રિયલ ખબર છે એટલે.
સ્ટાર્ટ.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
વસ્તુ વહી રહી ગયા વસ્તુ.
ઉભા થઈ જાઓ.
એ ઉભા થો, નાખો તમે ત્યાં નાખો.
ઉપર નાખ, ઉપર ઉપર નાખ.
13 સેકન્ડ.
કેટલા?
13.
13 સેકન્ડમાં પહોંચી ગયા.
કિશન તો કિશન અમન ચાલે.
ના
ચલો ભાઈ ભૂપતજી.
એ કિશન ઉપાડવાનું કે લે, કિશન ઉપાડવાનું કે પણ કે નહીં રહ્યો.
હા, આઈ જા.
તાર તો બધું મજબૂત નહીં ને?
એ ભઈલા તાર
તાર તો મજબૂત જ છે ને.
અરે કિશન આબાન કે યાર, તો પછી ચમ ના આવાય?
બધું મારે ખાઈ ગયું ડોહા મેં તને કોઈ દાડ કીધું
કિશન આવાન કે કે મારે ઉપાડવી છે.
ના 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 ના,
રાજે સાકો બીજો પડશે કિશન.
રેડી, ઇસ્ત્રી કરી આલું.
ના થઈ ગયું.
સ્ટાર્ટ.
ચાલો બળી
જોર કરજો લ્યા. બરોબર છે. હા
લે જગત પડા ના લ્યા, એ જબ્બર દોડ્યો હો ભાઈ.
ચલો ભાઈ. એ દિલી દિલી
ઓ ખરેખર આ ચેલેન્જ આવી છે. અમારે ખેતી કરવી ચેલેન્જ રમવું હવે? અમે ખાતર બધા નાશે નહીં, એ ઠેલે ઉપાડી.
એ અમે તો નાખે તું તો માર કરથી મોટો છે, તું માર કરથી મોટો છે બંધા.
તમે તો ડબ્બો ખાઈ ખાઈ પેલું કર્યું હો.
પણ
આ તો મોટા થઈ ગયું, બોડી તો હોય જો ને એના માટે.
ખાતર આ વાક
મોટો તો તારો ભાઈએ નહીં.
આપણો વય આવે એટલે ખાતર વાળું બધું ખાવાનું જ બંધ કરી દેવું છે. ખાતર બાતર નાખવાનું જ નહીં ખેતરમાં.
આપણે ખાતર વાળું ખાવું હોય ભાઈ. આપણે આ ચેલેન્જમાં હારી જવું હોય તો શું કરવું પડે?
ઉપાડી દોડવું પડશે કાયદેસર.
હા,
જો અમે ઉપાડવાની છે ને અમે ઉપાડવાની છે.
તો એના ખાલી દોડજે.
હા ચલો. એ હરી અડકે
ના ઉપાડવાનું કાઠું છે બરોબર.
એટલે નેચી બેસીને કભેજ કરજો ડાયરેક્ટ.
ખોટ આ ચેલેન્જમાં યાર કેડે હળી ગઈ.
આઈડિયા છે
સીધો જ છે તારો આમ.
કેડે બગડે હોય હળી ગઈ.
અલા એ બારે
ચાલ દસ્તો હોય ને હોય.
પડો ના લ્યા, જોવા રાખજે ખાલી.
ચલો ભાઈ મહેન્દર.
મારો નંબર તો સેટો સેટો હેડી જાય.
હા
ચલો એમ જ બુટલેગર.
તો પછી તો આમ ધબકારા વધી.
જીતવાનું જ છે.
ફૂમ તઈ
ફોમ દઈ ફોમ દઈ ફોમ ફોમ દઈ.
ફૂમ તઈ ફૂમ તઈ.
એ જુદો પડે.
એ એ
પેલા સેકન્ડ ચો લઈ સેકન્ડ લઈ જશે. હું સેકન્ડ ગણું હેડો.
સીધો બધે જા પેલા.
સીધો સીધો બધે જા.
હા લે ભાઈ, હું નહીં ઉપાડી જીતીને ઊંધો નહીં પડવાનો.
ના, જોડે ઉભો રહે, પણ સીધો ઉભો રહે. ચલો રેડી
ઉપાડવાની છે અમે. વાઘા મોહલું ગાડશે આગોરા, વાઘા મોહલું ગાડશે.
વાઘુબા આગા દો.
સ્ટાર્ટ.
1 2 3.
એ એ
આ ગટુ કઈ ઓછા નહીં. હા
જીતવું તો છે જ તોય.
ચલો ભાઈ
ના બંકો મહેનત કરી નાખે ગમે એવા.
બલ્લુ, કોઈ બી ચેલેન્જ હોય ને
હા
પણ કોઈ બી કેમ હોય.
એક વાત કહું, તું નભીક બે એકદમ હરખા પોઈન્ટમાં ફેર નહીં તો. મહેન્દ્ર ને અભિક બે હરખા પોઈન્ટમાં ફેર નહીં. વિપુલ
એ હે એકો આયો એકો.
એ ભાઈ, એ પેલું હમે કરાવો, થેલી હમી કરાવો સરવણ,
અમાર નંબર બાકી હજી ગણ.
થેલી હમી કરો.
થેલી હમી કરાવો. એ તો થાચી રે માણસ ઉપાડવા વાળો, હમી કરાવો પેલું.
ઊંચો ઉપાડી નાખો બિચારાના આલીના નંબર.
પેલો મોસમ મયડાઈ ગયો પાયો હો.
પાઈ
એવું નતો નાખવાનું, મોસા ભાઈ નાખશો.
અલ્યા પેલો ભાઈ વળી ગયો. બે વળી ગયા.
પટી ગયો, આ બાજી જાય છે એટલે
પેલો મોસો ટકા જબર હેડ્યો તાન.
આ નકલી મોસા આવે લે, આ લવરેજ ના મોસા, આ મોસા જ નકલી આવે. હા
પેલા લાવવાના હતા પેલા.
હમ
લે રેડી વિપુલ, સ્ટાર્ટ. એક યા
ચાલ.
ઉપાડ વિપુલ, ના ઉપાડજે હવે માતાના આબરૂ જા હે.
આમ કાંઈ નમી ગયા. મેલ દે હેડે, મેલ દે હવે રવા દે.
હવે જીતવા માટે નહીં, આબરૂ જા હે.
ના હાડ નાખે બળબા, હાડ નાખે યાર.
અહાડી નાખ્યો ને.
તાણ જોર ભેગું જોર ગાડી હોય તો ઉપાડ દો.
અલે અહાડી નાખ્યો એને, અહાડી નાખ્યો.
શું
ઉપાડી તો બતાય.
આખી ગયો આટલા વાર્તા પટી ગઈ.
આ ફેર રસાવાળો ઉપાડ હેડ, ખાલી ઉપાડ. રસાવાળો ઉપાડ હેડ, હારવો નહીં ઉપાડ.
ચલ ગુલી,
કશું તકલીફ નહીં.
એ ગુલી.
પથરીની તકલીફ હે બળબા. સર જો આ 500 500 શરત પાડો આપણે બે વસ્તુ
એ આયો.
કશું આ શરત જ હતી તાણી. 500 500 ચો વાત હતી? આ નહીં 2000ની શરત પડી. મને કે 500 500 શરત પાડો. આ શરત નહીં 2000ની.
આવી વાળો
પણ હું કરવા જીતીને બતાય કી. હા આવ્યો તે.
ઘણો મોબાઈલ. અલે આરો યાર કાપા તો ઉપાડ દે.
ભાઈ ઉપર હાલ. હામી તો કરા છેલી વાત કરી.
હા કર કર કર
હા બરોબર બરોબર.
એટલે ના એટલી બધી બાર નહીં.
એ બાર નહીં, એટલી બધી બાર નહીં, એટલી બધી બાર નહીં. તમે વિરોધમાં તો વાત બોલશો એ પછી.
ભાઈ ભાઈ જશે, એનો વધો ના આવે.
તારા નંબર
તું ડાયરેક્ટ ઉપાડીને
સપોર્ટરો
ઘટાડવા આયો તું.
મેલી જ દી.
આયા.
દોડવા ખાલી દોડજે.
માતાનું શોખીન કાઠો થઈ જાય 7 સેકન્ડમાં.
એક જ ઝાટકે ઉપાડ લે.
હા?
ના ના, 7 સેકન્ડમાં પોકવાનું એમ કહું, 1 સેકન્ડમાં ઉપાડવાની અને 6 સેકન્ડ દોડવાની. થઈ ના, જૂઠું નહીં કહેતો. કાઠો થઈ જા.
લે નજીક આવીને બોલ. એક આમ બૈરામ થાપ થઈ જોઈ થાય છે, થોડી રીસ છે, થોડી રીસ અડાય, થોડી રીસ અડાય, બૈરામ થાપ થઈ.
પટી ગયું. હવે ગુલી હારેલો જ છે ફાઇનલ. ફૂમતાઈ કદી જીતવાની હતી. હા
જલ્દી
રેડી
સમજી જજે. ચાલ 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 ચાલ.
એક ઝટકે હો.
અરે પણ હવે બસ રવા દો કે યાર, ભૂલી જા આયો રહ્યો.
બધું ભૂલી જા પછી.
સ્ટાર્ટ.
યાર ટાઈમિંગ છે.
Ready ready ready, super super super. દોડ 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 દોડ. ચેટલા ચેટલા દોડ્યા.
મોસમ મોસમ આવી. પેલો મોસો ભાજી નાખ્યો.
આપણે ગોલીનું ટાઈમિંગ મોબાઈલમાં બતાવશે. આટલું છે, બરાબર? રેડી? દેખાણું?
ચલો ગુલી જો હતું કે સરવણ.
શ્રવણ બી.
સરવણ બી.
સરવણ.
સરવણ ટી બાચી ને જો.
એકો.
તમારી વોશો બંધ.
અમારું મોટિવેશન.
લો બુઆજી, મારે બીજું બોલ દેજો.
ભાઈ અમને શ્યામ આવે ને.
હા.
મને ખબર હતી, મને પણ
મજા આવી ગઈ, મજા આવી ગઈ, લે.
આખો આંકડો નહીં દોયો, ખાલી સિંગલ દોયો.
આ બે નડ્યા યાર.
ચલો શ્રવણ બી. એ ભાઈ, થેલી મેલો યાર.
બરોબર ના સપોર્ટમાં આયા હતા.
એ મેલાવો લે.
કનો આ નંબર?
રેડી, સ્ટાર્ટ.
મને વિશ્વાસ.
એ પેલા
જલ્દી.
શાંતિ શાંતિ શાંતિથી.
અરે શાબાશ શાબાશ.
એ શાંતિ શું કરો, છોકરો એટલે જીવ બળે, જીવ બળે છે.
એટલે એને કોઈ દાડો ઉપાડેલું નહીં આવું એટલે. હા, જો ભાઈ નાખશો એટલે મોસા તો.
આઈ ગયો.
એ સરવણ.
ચલો બલ્લુ.
એ એ એ એ એ એ એ હટ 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 હટ
એ આવ ના કર.
હટ.
ઓના ભેગો કરો માતાની વગર.
ડાબડી.
Let's go.
યો યો.
દોડવાનું કર.
આ થેલી બધાને આવી નાખી વાતની તો મોસો ના પાડો.
ચલો શ્રવણ બી. ના કુત્તા ઉછેડી મિલતા હતા.
આયો એકો એકો.
થાક લાગી ગયો.
કેવું આ?
આપણે વેમ રાખતા હોય ને તો મને કોઈ શીખવાડવા ના થતા, અવાજ છે ખાલી.
ના, એ તો કહી દીધું કે જો મહેન્દ્ર.
એ તું છે.
ટરબાનો ડ્રાઈવર, ટરબાનો હું જીત્યું.
શરીરનો પાવર.
ટરબાનો ડ્રાઈવર છે.
માતા છોકરા તાણે.
વળી કેવંડર હતું ભાઈ.
શિલાહરી જેવું શરીર છે એનું.
હા, રેડી.
આનું
હા.
એ પણ હાલથી પટાઈ. પીછે ઘડિયાળ લાવજો.
એ રેડી. શ્રવણિયા, દોત ના કાઢ તું, દોત ના કાઢ.
ઓય યાર, દોત ના કાઢી.
ઉભો રે, ઉભો રે.
પેલા બે ના નંબર નીકળી
મારે ખાલી હાડ ખાલી
પેલા બે ના નંબર નીકળી ગયો.
લેવા શૂટિંગ કરે, શૂટિંગ કર ખાલી.
હે રતન હલકારો હલકારો ઓડ મારવાડ.
મોઢા હુકાઈ જાય, મોઢા હુકાઈ જાય.
નંબર નીકળી જાય, પાવર નીકળી જાય.
હા હા.
રેડી
પેલા ચપ્પલ નીકળી જાય.
Ready, start.
વચમાં પડે એવું નહીં લાગતું.
ભાઈ કરણ,
સરવણ આવી ગયો ને બીજા.
જો કરણ પહેલા વારામાં એને રિજેક્ટ કર્યો તો બરાબર. હવે છેલ્લે આપણે મોકો આલવા માંગે પણ કરણ ના પાડે, એને તકલીફ ના કારણે.
નંબર કાઢી દઈએ.
બરાબર.
ઓય ઓય લે ઓય.
લેવલ સબકે નીકળેંગે.
બધા સેકન્ડ હા, એવું કરો, મજા આવે.
હા, બધું બતાય બતાય થોડું સસ્પેન્સ વધારે ચેલેન્જ નું.
ચેલેન્જ વિડીયો જોવાની મજા આવે મને.
ચલો ભાઈ, બધા હોય ઉભા રહો ખાલી આમ.
હા,
શ્રવણ ટી છેલ્લેથી ચાલુ કરો.
હારું હારું.
છેલ્લો નંબર.
14.35.
અરે વાહ,
બલ્લુ 14.50.
માર તો એક ને એક.
શ્રવણ બી 12.28.
વાહ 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 વાહ
મહેન્દર 14.97.
વાહ વાહ વાહ.
વાહ,
15માં થોડું થોડું રહી ગયું. હાલ તો ઉપર,
દિલીપ 14.84.
હાલ તો ઉપર.
ભૂપતજી 12.85.
3 સેકન્ડ
વાહ વાહ વાહ. આલે ઉપર,
બાસ્કુજી 14.15.
આલે ઉપર,
જોઈએ બસ કઈ.
અભિક 14.97.
વાહ વાહ, અમારે કરતા 3 સેકન્ડ.
આલે ઉપર.
ફૂમતે
વાઘુબા 15.40.
વાહ વાહ, થોડો થોડો રહી ગયો આપણે.
કુમાર જેટલાય નહીં રહ્યા.
ગુલી 10.78.
એ બાઉન પાડ્યો.
ભાવ પાડ્યો.
ભાવેશ 10.68. ડીકે 10.66.
લે લે લે, નંબર આવી ગયો.
પહેલો નંબર હું, બીજો ભાઉ, ત્રીજો ગુલી.
બીજો આવ્યો યાર.
ખાલી
પોઈન્ટ
બરોબર.
પોઈન્ટ ઉમર ગયું ખાલી.
બાબુજી ખાલી 2 પોઈન્ટ જ આગળ છે.
એ વિપાય હું નડી ખબર હે રનિંગ સ્પીડ.
એના 68 છે, મારો 66 અને ગુલી 78.
તમારે ખેતી કરાવો, ખાતરની ઢેલો લઈ લઈ જઈને હવે
ચોથો ભૂપત.
ભૂપત કાકાનો મારો
ભૂપત ના, તારો તારો.
ગોમતી ઓમ પસાડી.
ચોથો નંબર હું આવ્યો લાવડો.
4 સેકન્ડ નું ખાઈને બોડી બનાવવાની છે.
તાર પપ્પા કે પૈસા આલે?
10 સેકન્ડ ખાલી તો જીતી જશે એની સાથે ભાઈ.
એક જ સેકન્ડ પાછળ.
બોલ બોલ, તને વાત કહું, રિયલમાં ટાઈમર બહાર પાડતા જાવ ને કોઈ મથોત ના અને ઠેઠ સુધી કોઈ ના જોત.
તો આપણે અમારે 3 સેકન્ડ ની બોડી બનાવવાની.
આવું જ કરવાનું ભારત છેલ્લે.
અમુક ચેલેન્જ એવી હોય ને ચેન્જ કરી નાખવાની.
ના, અમે તો કેડે તોડી નાખશો આવશે. આ 4 સેકન્ડ ની બોડી રહી અમારે ખાલી બનાવવાની. તમે 10 છે, અમારે 14 છે.
4 સેકન્ડ નો તો કેટલું ઘટી જાય ખબર હે?
ત્રણ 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 સેકન્ડ ની, ખાલી
ત્રણ ત્રણ.
એક સેકન્ડમાં દુનિયા પ્રલય થઈ જાય.
3 સેકન્ડ ની,
હા, તાર 0 પોઈન્ટ ખાલી તું આ પગ વધારે.
પગ વધારવા નહીં.
બીજો
પગ ટૂંકા પડ્યા કે
3 સેકન્ડ ની.
એ ગુલી આઈ જા.
ભૂલે આવી જાય, ગુલીના પગ ટૂંકા પડે છે.
ત્રીજો અને પહેલા નંબર હું છું. તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વૈકણ પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan subscribe કરજો.
subscribe કરજો.
જય માતાજી.